નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. કુકાવાવથી અમરેલી જતા મુખ્ય રોડ પર અમરાપુર બસ સ્ટેન્ડની પાસે હાલ આરએનબી સ્ટેટના રોડ પર એક પુલનું કામ ચાલુ છે અને આ પુલના કામને કારણે ત્યાં એક બાજુમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન ખૂબ ઊંડું હોવાને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. અમરેલી જવાનો મુખ્ય માર્ગ હોવાને કારણે ભારે વાહનો અને બસો પણ અહીંથી પસાર થાય છે. ત્યારે ગત રાત્રિના 2 વાગ્યા આસપાસ એક ટ્રક આ ડાયવર્ઝનની અંદર ફસાતા ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવા વાહન ચાલકો મજબૂર બન્યા હતા. ત્યારબાદ સ્થાનિક લોકોની મદદથી ગામની અંદરથી અન્ય રસ્તો એક શરૂ કરવામાં આવતા વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલી પડી હતી. અમુક સેફ્ટી ટેન્કોને પણ નુકસાન થયું હતું અને સવાર સુધી વાહન ચાલકો અમરાપુર ગામની અંદર ચક્કર મારતા જોવા મળ્યા હતા. ત્યારે આ બાબતે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ પુલની કામગીરીને કારણે ડાયવર્ઝન યોગ્ય રીતે કરવામાં ન આવ્યું હોય તેને કારણે રોજની આવી સમસ્યાઓ થતી જોવા મળી રહી છે અને અનેક વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. જોકે સુરત પાટા પરથી આવતી બસો, એસટી બસો, ટ્રકો જે અમરેલી તરફ જતા હોય તે બધા જ અહીંથી પસાર થાય છે અને છતાં પણ આ ડાયવર્ઝન એક ખૂબ જ પારાવાર મુશ્કેલી સમાન બની ચૂક્યું છે. તો આજ ગત રાત્રિના રોજ આ રસ્તો બ્લોક થતા ગામની વચ્ચેથી ગલીઓની અંદરથી જૂના રસ્તાઓમાંથી વાહન ચાલકોને પસાર થવું પડ્યું હતું. એસટી બસો અને ટ્રાવેલ્સો પણ વળાંક વાળવાની અંદર ખૂબ જ મુશ્કેલી પડી હતી. અમુક સેફ્ટી ટેન્કોને પણ નુકસાન થયું છે અને ગામના ટાવરના કેબલ કપાતા નેટવર્ક પણ ગુલ થયાની ચર્ચાઓ જાણવા મળી રહી છે. તો આ બાબતે તંત્ર ડાયવર્ઝન બાબતે યોગ્ય કાર્યવાહી કરી વ્યવસ્થિત ડાયવર્ઝન કરાવે તેવી લોક માગણી પણ જોવા મળી રહી છે. ગત રાત્રિથી પારાવાર વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી છે. ગામની અંદર પણ અમુક અંશે સેફ્ટી ટેન્કોને નુકસાન થયું છે. આ પુલને કારણે ખોદકામમાં ક્યાંક ને ક્યાંક ટેલિફોનના કેબલો કપાતા, મોબાઈલ ટાવરના કેબલો કપાતા હાલ અમરાપુર ગામનું નેટવર્ક પણ ઠપ થયું હોય તેવું જાણવા મળી રહ્યું છે. તો ગામ લોકોને હાલ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવા મજબૂર બન્યા છે. ત્યારે આરએનબી સ્ટેટના રોડના પુલના કામ બાબતે જે જવાબદાર અધિકારીઓ છે તે આ ડાયવર્ઝન બાબતે યોગ્ય કાર્યવાહી કરાવે તેવી લોક માગણી જોવા મળી રહી છે.
આજ રોજ તારીખ 14ને દિવસે રાત્રે 2 વાગ્યાથી અત્યારના 10 વાગ્યા સુધી અમરાપુર કુકાવાવ હાઈવે એક આયવા ડમ્પર ડાયવર્ઝનની અંદર ફસાઈ જતા ટ્રાફિકનો અવરોધ ઊભો થયો છે. આ ડાયવર્ઝનને પહેલાં પાકું બનાવવાનું હોય, ત્યાર પછી જ કામ શરૂ કરવાનું હોય, પણ કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરી અને તાત્કાલિક પુલ તોડી અને રસ્તાનું ડાયવર્ઝન કાઢ્યું છે, તો આમ જનતા પારાવાર મુશ્કેલી ભોગવી રહી છે. એથી તંત્રને મારી વિનંતી છે, વહેલી તકે આનું નિરાકરણ આવે.